ઓડૂ કોમ્યુનિટી ડેઝ ઇન્ડિયા બે હજાર પચીસમાં પંદર હજારથી વધુ લોકોએ વ્યવસાયિક સફળતા માટે શીખી નવી યુક્તિઓ. ભારતભરના વ્યવસાયોને ઘણીવાર ડુપ્લિકેટ બિલિંગ, ઇન્વેન્ટરીમાં વિસંગતતા, ચૂકવણીમાં વિલંબ અને અપૂર્ણ રિપોર્ટિંગ જેવી સામાન્ય પણ ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ સમસ્યાઓના ઉકેલ માટે અગ્રણી ઓપન સોર્સ બિઝનેસ પ્લેટફોર્મ ઓડુ ઇન્ડિયાએ તેર અને ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાતના ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટર ખાતે ઓડુ કોમ્યુનિટી ડેઝ ઇન્ડિયા બે હજાર પચીસનું આયોજન કર્યું હતું. બે દિવસીય મેગા ઇવેન્ટ બિઝનેસ અને ટેકનોલોજીની દુનિયામાં એક નવો સીમાચિહ્નરૂપ સાબિત થઈ, જેમાં દેશભરમાંથી પંદર હજારથી વધુ સહભાગીઓ લાઈવ હાજરી આપી હતી, જ્યારે લગભગ એક લાખ પાંચ હજાર લોકોએ નોંધણી કરાવી હતી. આ કાર્યક્રમનું સૌથી મોટું આકર્ષણ ઓડુના ફાઉન્ડર અને સીઈઓ ફેબિયન પિંકાયર્સનું મુખ્ય સંબોધન હતું, જેમાં તેમણે વ્યવસાયને સરળ બનાવવા અંગે પોતાના વિચારો શેર કર્યા. તેમની સાથે ઓડુ ઇન્ડિયાના ડિરેક્ટર મંતવ્ય ગજ્જર પણ હતા, જેમણે ભારતમાં ઓડુ સિસ્ટમને મજબૂત બનાવવામાં તેમની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે વાત કરી.
જે સેશન્સ થઈ રહ્યા.